હું કઈ પોઝિશન આપણા માલપુડાની?
માલપુડા જો ચાલુ છે.
ને આ બધી
હવે એકાદો રહ્યો છે. Hello everyone, welcome back to my channel. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. ગુડ ઇવનિંગ, જય માતાજી, હર હર મહાદેવ. તો અત્યારે સાંજના છે ને 6:30 6:45 જેવો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે છે ને બ્લોગ ચાલુ કર્યો છે. બ્લોગ ચાલુ કરવાનું કારણ એ છે કે આ સરસ મજાનું વાતાવરણ, એકદમ વરસાદી વાતાવરણ છે. જો કે હે ને વરસાદ તો સવારનો ચાલુ છે, પણ અત્યારે મેં બ્લોગ ચાલુ કર્યો છે એનું કારણ એવું છે કે સવારનો વરસાદ ચાલુ છે, પણ મેં છે ને સવારે કામ કર્યું અને પછી બપોરે વરસાદ મસ્ત વાતાવરણ હતું એટલે ફાયદો ઉપાડ્યો છે. બ્લેન્કેટ ઓઢી સુવાનું કામ કર્યું છે આપણે. પછી બ્લોગ ચાલુ કરવાનો એટલો કઈ વિચાર હતો નહીં, પણ રાત છે ને વહેલા આવી ગયા. તો રાત જો અહીંયા આવીને હું આ કેલેન્ડર ફફોરો છો,
આરે જ જોતો હતો.
કેમ કઈ પૈસા આવવાના છે ક્યાંથી?
પૈસા નહીં, રવિવાર પાછો કઈ આવે.
ઓહો, રવિવારની વાત છે, રવિવાર 11 તારીખે આવશે હવે તો. હું
કેમ છો બધાય? જાજા ટાઈમ પછી મળ્યા.
હા, બહુ બધા ટાઈમ પછી.
હા, તો આજે શું બનાવવાનું છે પ્રોગ્રામ?
જો અહીંયા ગોળ આવી ગયો છે ને ચણાનો લોટ આવી ગયો છે. રાજ કે મારે માલપુડા પુડલા ખાવા છે, મીઠા ને તીખા પુડલા, હે ને?
આવું વાતાવરણ તો ઉપયોગ કરો છે એટલે જ ને હું કે વાતાવરણ સારું રહે તો બનાવો તીખા મીઠા પુડલા ને કરો ચાલુ બનાવવાનું.
વાતાવરણ એક નંબર છે. હા
બીજું
હા, તે હું કહેતી હતી, આજ રાત મેં હેન બપોરે હુવાનું જ કામ કર્યું.
એમાં શું હોય, હોવાનું છે એમાં.
મસ્ત ઠંડુ વાળો પવન આવતો હતો, પંખો પાંચ ઉપર કરીને હુઈ ગઈ. બાકી આગળી ઉઠી, રાતનો ફોન આવ્યો ને તો અહીંયા ઉઠી, એ કે મસ્ત વાતાવરણ છે તો મને કે પુડલા બનાવી નાખો મીઠા. મેં કીધું ગોળ થોડોક અમથો હતો, રાતને કહું છે નહીં, તો સારું કે લઈ આવું ગોળ ને ચણા લોટ. ચણા લોટ ફ્રીજમાં થોડોક એવો પડ્યો હતો તો લઈ આવ્યા. તો હવે છે ને પુડલા બનાવવાના છે. ને હું કહેતી હતી હું તમને કે ક્યાં ક્યાં વરસાદ છે એ મને કોમેન્ટ કરીને જણાવજો. તો કે અત્યારે તો છે ને મસ્ત વાતાવરણ થઈ ગયું છે આપણે બહાર, પણ આ વાતાવરણ છે ને રાજ ગરમી લઈ આવીશ. શું કેવું તમારે?
હા, થોડોક દિવસ પછી ગરમી આવશે.
અત્યારે તો ચોમાસું જ બેહી ગયો. અત્યારે તો એમ જ થાય છે કે ચોમાસું બેહી ગયો, એકદમ ઠંડુ. ને કાંઈ નહીં કેવો કે આપણે રાતે બહાર ઉતા હતા અહીંયા.
કાલે એક નંબર હતું ઠંડુ વાતાવરણ.
કાલ હો તો અમે રાતે હે ને બહાર હોતા હતા, 1-1.5 વાગ્યો ને ત્યાં તો ચાલુ થઈ ગયો વરસાદ, એટલે પછી ફટાફટ ગોદડા લઈને અંદર આવી ગયા 1-1.5 વાગે. ને આજ તો સવારનું અમનું ચાલુ છે, મારા કપડાય નથી સુકાણા. આ ઘરમાં બારમાં ને બધા એમાં ટાંગા છે મેં કપડા હોતો ને અહીંયા, કેમ કે દોરી બાંધી નથી, દોરી બાંધી દઈ મને અંદર.
સુવિધા તો કરવી જોઈએ ને.
હા, ચોમાસાની સુવિધા કરવી જોઈએ, પણ જોઈએ એવા કેટલાક દીનું ચોમાસું છે. આ મહિનો દી અગાઉ વરસાદ છે, મહિના દી પછી વરસાદ હોવો જોઈએ.
અને તો બીજું કાંઈ ના, કેરીની ઉપાધિ થાય.
રાતને કેરીની ઉપાધિ થાય.
હવે કેરી હવે અટાણે વરસાદ થયો તો બિચારા પેલા ખેડૂત હોય એને શું કેરી પલળે એટલે બગડવાની જ છે ને, આપણે ખાવામાં મેળ ન આવે.
હા હા, પછી એમાં ઈરું ને એવું હોય.
જોઈએ હવે શું થાય બીજું તો હું.
કઈ નઈ, હાલો તો હવે છે ને અહીંયા જો ગોળ થોડોક એવો છે ને કાઢ્યો છે ને. હાલો તો હવે હું છે ને પેલા થોડીક પેટ પૂજા કરી લઉં, મને થોડીક ભૂખે લાગી છે. મસ્ત વાતાવરણ છે ને, તો મારો વિચાર છે કે આ છે ને પોપકોર્નની મકાઈ લઈ ગયેલી પડી છે, તો થોડીક પેલા આને છે ને આપણે ફોડીએ, ત્યાં સુધીમાં થોડીક તૈયારી કરીએ ને ખાતા જઈએ. હાલો તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો જો અહીંયા છે ને આપણો ગોળ અહીંયા મેં પલાળી દીધો છે. હવે ઠરે ત્યાં સુધીમાં છે ને આપણે ધાણીનો આનંદ લઈએ. મસ્ત જો ધાણી અહીં ફોડી નાખી મેં કુકરમાં, પણ હે ને મને એમ છે થોડીક એવી હળદર ઓછી થઈ છે આમાં, બાકી મસ્ત ધાણી છે ને ફૂટી ગઈ છે. તો પેલા તો આને છે ને આપણે કાઢી લઈએ. તો અહીંયા આપણી ધાણી છે ને મસ્ત થાળી ભરીને, થાળી તો નહીં ડીશ ભરીને કરી નાખી. હું રાજ ખાવી કે
ખાવાની જોઈએ ને, આવું વાતાવરણ ઠંડુ હોય.
બસ પુડલા ખાઈ શકશો?
ઘટશે.
<laughs> એટલા બધા ખાવાના છે.
ખાવાનું જોઈએ.
કેવી બની જરીક હળદર ઓછી પડી કે નહીં?
મસ્ત
મીઠા કેવી છે?
બરોબર.
બરોબર છે. ક્યાં ખાવા દો તો રેડી છે કા? મસ્ત મજા આવે ગરમ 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 મજા આવે. અને આ સસ્તી કેટલી પડે કા?
મસ્ત પડે.
ઓલી તો તૈયાર લઈએ, આવડું કડું પેકેટ 20 રૂપિયાનું આવે ને. આ તો આ પેકેટ કેટલાનું આવ્યું હતું? 5 રૂપિયાનું પેકેટ આવ્યું હતું. એમાં તો કેટલી વાર થાહે? 35 રૂપિયામાં તો કેટલી વાર થઈ જાહે. તો કઈ નહીં, હાલો ફટાફટ ધાણી ખાય, પુડલાની તૈયારી કરીએ. તીખા અને મીઠા બે ખાવા હોય ને તમારે બધાને તો આવી જાવ મારા હાથના.
હું કઈ પોઝિશન આપડા માલપુડાની?
માલપુડા જો ચાલુ છે, હવે એકાદો રહ્યો છે.
ને આ બધી ને આ બધું શું છે બધી?
એમાં એવું છે કે પ્લેટફોર્મ ઉપર હું એટલે ચડી છું કે આ માલપુડા છે ને, આ પુડલા મીન્સ કે બનાવવામાં હે ને પગું રહી જાય, કેમ કે બહુ ટાઈમ લાગે. જો કે તો આપણે તો બે જણાના છે એટલે વાંધો નહીં, વધુ જણાના હોય તો હાવ થાકી જાય, પણ તોય આજના છે ને પગું કેવા કવતા હતા. એટલે અહીંયા ચડી ને બેસી ગઈ છું. હજી તેમ કે હજી તીખા પુડલા બનાવવાના બાકી છે. આ તો મીઠા પુડલાનું આવ્યું છે. મારો પુડલો તો બતાવો. હાલો હવે ચડે છે.
હા, બન્યો તો મસ્ત હો.
અહીંયા મારો મસ્ત મીઠો પુડલો બની ગયો છે. કેમ બાકી? હે,
એક નંબર હો. બનાવો, ભૂખ, મોઢામાં પાણી આવી ગયું.
એક નંબર ને? તો પછી એમ કઈ હોય.
ફટાફટ બનાવો, ભૂખ લાગી છે.
હા, હવે એક પુડલા જેવું એટલું બેટર છે, પછી તીખા પુડલા માંડીએ.
હા, જલ્દી ફટાફટ બનાવો. બીજું હું કઈ બહારનું વાતાવરણ જોતા આવું.
હા તે
બહાર છે, વરસાદ ચાલુ છે અત્યારે. દેખાય નહીં? હા, દેખાણું. વીજળી થાય છે, વરસાદ ચાલુ છે, પવન છે, એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું. ચોમાસું આવી ગયું એવું લાગે હો બહાર તો.
સાચું કે એવું જ છે. વરસાદ એકદમ આમ ચાલુ છે, વીજળીના કડાકા ને ભડાકા કઈ ના થાય. 9 વાગી ગયા છે, હજી મારા પુડલાનો વારો આવ્યો નથી.
લાગે.
પેલા વરસાદના પુડલા મીઠા ને તીખા હે બાકી, પણ આ ચોમાસાનો વરસાદ નથી એટલે થોડુંક મને દુઃખ થાય છે.
હા, ઉનાળાનો વરસાદ.
આ ઉનાળાનો વરસાદ છે, દુઃખ એટલે થાય છે કે કેરી ખાવા નહીં મળે.
હા, એ વાત તો સાચી હો. કેરી હજી લીધી નથી, સાયખી નથી.
હા, હજી તો સાયખી નથી કેરી ના કડાકા ને ભડાકા થાય એટલે હવે ઈ બીક છે અમને કેરીની.
કાંઈ નહીં, ફોટા જોઈ લેવું બીજું હું.
અહીંયા તો ઠીક હાલો આપણે તો, પણ દેહમાં બિસાડવાનું કેટલું બગડ્યું હશે, મને ઈ ઉપાધિ થાય છે. અહીંયા તો આપણે હું ન્યા વાંધો ન આવે, કોને હું બગડવાનું છે.
હા પણ હા, એ તો છે.
હા, કઈ નહીં, હાલો હવે તીખા પુડલા બનાવી નાખીએ.
હાલો હાલ, ફટાફટ બનાવો ને, ભૂખ લાગી છે.
હા,
હાલો હાલો, તો આગળ ઉપર મળીએ હવે તીખા પુડલામાં.
તો ચાલો આવી જાઓ. મારા સરસ મજાના છે ને તીખા પુડલા, સાથે છે ને કેચઅપ છે, છાશ છે. અહીંયા તારક મહેતા ચડાવી દીધું છે, કેમ કે એના વગર તો બધું નકામું. અને અહીંયા છે ને મસ્ત મીઠા થેપલા, ઓલા મીઠા થેપલા હું મીઠા પુડલા બનાવ્યા છે, પણ માથે ને ખાંડ નાખી છે. હું રાજ ખાઈ લઈ હવે કા?
હવે તો ખાઈ લઈએ ને, ભૂખ લાગી હતી.
બહુ ભૂખ લાગી.
તો વાતાવરણ એકદમ ઠંડુ છે.
હા,
હાલો બધા જમવા.
આવી જાઓ બધા. મસ્ત કંઈક આજ ને રીતનું છે ને મીઠા પુડલા ને તીખા પુડલા ને છાશ ને સોસ ને છે. તો હવે છે ને મોઢામાં પાણી વતન આવે છે ને ભૂખ જોરદાર ની લાગી છે. એટલે પેલા છે ને ફટાફટ ખાઈ લઈએ, બીજું બધું કામ સાઈડમાં કરીશું. વાસણ હોતા મસ્ત થયા છે, ખાવા પેલા વાસણની ઉપાધિ થાય મને. કઈ નહીં, હાલો ખાઈ લઈએ. આવો બધા, તમારે પણ ખાવા હોય તો તીખા પુડલા તો મસ્ત એકદમ હે ને બધો મસાલો ભરપૂર નાખીને બનાવ્યા છે, તો આવી જાઓ બધા ખાવા. તો હવે છે ને આપણે આ બ્લોગનો એન્ડ કરી નાખીએ અને હું છે ને ફટાફટ કામ કરી નાખું, કેમ કે વાસણ ઉટકવાના બાકી પડ્યા છે અને આમેય લેટ થઈ ગયું છે. તો ફટાફટ હું ફ્રી થઈ જાઉં. તમને બધાને બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે તો ઘરમાં જ હોવાનું છે, બધું ધાબુ ને બધું ભીનું છે એટલે બહાર હોવાનો મેળ આવે નથી ને ઠંડી હોતન છે આજે તો. તો કઈ નહીં, ચાલો હવે આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.